આજે આપણે થોડીક મોટિવેશનલ વાતો કરશું. જેમ મેં તમને કીધું છે કે આપણે મોટિવેશનલ વાતો પણ બનાવશું મારી લાઈફની હારો હર. હા, ગુજરાતીમાં આજે આપણે આજે વ્લોગ બનાવીએ છીએ ગુજરાતીમાં, તો વ્લોગમાં આપણે ગુજરાતીમાં વાતો કરશું. તો સૌ મારી જેવા બધા ગુજુ ફેમિલીવાળાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો બધા? હું આજે એમ કહેવા જઈ રહી છું કે જો આપણે આપણું કામ કરવું હોય તો આપણને 10 જણા કે આપણે એવું વિચારવું જોઈએ નહીં કે એ મને 10 જણા શું કહે છે. કેમ કે અત્યારે એવું છે આ જમાનામાં કે જો તમે જરાક કોઈને કંઈ કીધા વગર અથવા એનું કામ ન માન્યા વગર અથવા એનું કામ આપણે ન કરીએ તો આપણે એને 2 મિનિટમાં એને આપણે ખોટા લાગી જશું અને 2 મિનિટમાં આપણને કાઢી નાખશે કે ના ભાઈ, આ વસ્તુ તો ખોટી થાય છે, એમ કરીને આપણને નીકાળી દેશે અથવા આપણો કાંઈ એવો વાંક હોય એ ગોતીને આપણી ઉપર ખોટી આપણી ભૂલ બતાવશે એમ કે ભાઈ, આ ખોટું કરો છો. એને કદાચ આપણે ગમે એ કરીને આપણે આપશું તો એને ખોટું જ લાગશે. માટે એમ કરો કે જે આપણને ગમે એ કરીએ અને લોકો આપણને શું કહેશે એ બહુ આપણે વિચારીએ તો આપણા મગજમાં જ તકલીફ થાય, બાકી એ લોકોને તો કાંઈ ફરક ન પડે, એ લોકો તો પાછા જેવા છે એવા જ થઈ જાય. એટલે એમ કહેવા માગું છું કે જો જ્યારે પણ આવું કંઈ થાય ત્યારે એક જ વસ્તુ વિચારવાની કે ભાઈ, બધા પોતાનું કર્મ કરે છે અને બધા પોતાની રીતે સાચા જ હોય છે. એ પણ પોતાની રીતે સાચા હોય છે, આપણે પણ પોતાની રીતે સાચા હોય છે. આપણે કોઈને સાબિત કરવાની જરૂર નથી કે અમે સાચા છીએ અને કોઈને એમ પણ કહેવાની જરૂર નથી કે તમે ખોટા છો. કેમ કે એવું કરવામાં આપણો ટાઈમ આપણે વેસ્ટ કરાય નહીં અને આપણું કામ હોય એ બહુ બેસ્ટ રીતે કરાય. હું એવું હવે માનવા એવા રસ્તા ઉપર હું ચાલવા માંડી છું. હું પણ એક દિવસ એવું જ કરતી હતી કે ભાઈ, બહુ મને ભૂલો અને આમ ને તેમને બધું મને લાગતું હતું, પણ હવે મને લાગતું નથી, મને ફરક નથી પડતો. કેમ કે હું એવું વિચારું છું કે જો આપણે એવું જ નકરું વિચાર્યા કરશું બધા વિશે તો પછી આપણને કોઈ સારું જ નથી લાગવાનું. એક કરતાં આપણને કોઈ સારા નથી લાગતું ને આપણને કોઈ ખરાબ નથી લાગતું. બસ આ રસ્તા ઉપર આપણે જાય ને એ રસ્તા ઉપર જે મજા અને કામ કરવામાં આપણને જેમ લાગે ને કે વાહ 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 વાહ, આપણે બધું કામ કરી શકશું, આપણે બધું કામ અચીવ કરી શકશું. આપણે જો સવારે વહેલા ઉઠીને આપણું કામ પૂરું કરવું હોય તો એ પણ આપણે કરી શકશું. આપણા મગજમાં જરાય કાંઈ ફ્રસ્ટ્રેશન અથવા મગજમાં કોઈની પણ બીજી વાતો કે ગમે કાંઈ આપણા મગજમાં હશે જ નહીં. જે કચરો કહેવાય ને, કચરો, એ આપણા મગજમાં નહીં હોય. એટલે આપણે આપણું કામ પૂરી કરી શકશું, વાંચવું હોય તો વાંચી શકશું, કંઈક નવું ચાલુ કરી શકશું. એ કેવી રીતે કરી શકશું કે આપણા મગજમાં કોઈ આવી ખોટી વાતો છે જ નહીં, એટલે આપણે બહુ બેટર તરીકે રહી શકશું. તો શું લાગે તમને, મને પણ કહેજો.